નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાત મહેનત જિંદાબાદ આપની યુટ્યુબ ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક મોટિવેટેડ વાક્ય છે ગુજરાતીમાં, એક પંક્તિ છે અને એ છે નિશાન ચૂક માફ, માફ નહીં નીચું નિશાન. નિશાન ચૂક માફ, માફ નહીં નીચું નિશાન. તો નિશાન એ ચૂકી જઈએ ને તો ચાલે, ભલે નિશાન ચૂકી જઈએ, પણ નિશાન આપણે તાકતા જ નથી તો ક્યારેય આમાં એમાં આપણે સફળ નહીં થઈએ. મિત્રો, આપણા લક્ષ્યાંકો જે છે એ લક્ષ્યાંકો આપણે નક્કી કરવાના છે અને એ તરફ આપણે ચાલવાનું છે. આપણે લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માટે એ તરફ ચાલવાનું છે. આપણે ચોક્કસ ગોલ બનાવવાનો છે, એક લક્ષ્યાંક બનાવવાનો છે અને એ લક્ષ્યાંકને પૂરો કરવા માટે આપણે ચાલવાનું છે. લક્ષ્યાંક સુધી પહોંચીશું અથવા એના સુધી નહીં પહોંચીએ તો એની નજીક પહોંચીશું અને ત્યાર પછી હાથ વેતમાં જ આપણે એને પ્રાપ્ત કરી લઈશું. મિત્રો, તો લક્ષ્યાંક નક્કી કરવો પડે, જીવનનો ધ્યેય નક્કી કરવો પડે, નિશાન તાકવું પડે અને તો જ આપણે સફળ અથવા તો નિષ્ફળ થઈશું. પ્રકૃતિનો પણ નિયમ છે, પ્રકૃતિનો એક નિયમ છે મિત્રો, સફળ માણસો જે છે એને જ એક આગળ વધારવાનું કાર્ય કરે છે, જે શ્રમ કરે છે, જે પરસેવો પાડે છે. સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. જે પરસેવે નાય છે મિત્રો એને સિદ્ધિ વરે છે. બાકી બેઠા બેઠા આપણે કશું કરી નથી શકતા, બરાબર? બેઠેલા માણસનું ભાગ્ય પણ બેઠેલું જ રહે અને સૂતેલાનું હંમેશા સૂતું રહે. ભાગ્ય ચાલતા માણસનું ભાગ્ય ચાલતું રહે. તો એ પ્રમાણે આપણે મિત્રો આગળ વધીશું, આપણું નિશાન નક્કી કરીશું, આપણો ગોલ નક્કી કરીશું, નિશાન ખેંચીશું અને લક્ષ્યાંક સુધી પહોંચીશું. હવે આજે આની સાથે આપણે પાર્ટ ટુ મધ્યક આંકડાશાસ્ત્ર એની ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આંકડાશાસ્ત્રમાં મધ્યક એ આપણે ગઈ વખતે જોયું છે. હવે મધ્યકમાં મધ્યક એટલે શું? તો આપેલા પ્રાપ્તાંકો જે આપ્યા છે, અવલોકનો જે આપ્યા છે એનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા એટલે મધ્યક. હવે એના જુદા જુદા સૂત્રો જોયા છે. એક સૂત્ર સાદું સૂત્ર છે કે અવલોકનોનો સરવાળો છે એને અવલોકનોની સંખ્યા વડે ભાગી દો, સિગ્મા એક્સ અપોન એન. એના ઉદાહરણ પણ જોયું. ત્યાર પછી આવૃત્તિ વર્ગીકૃત કરેલી હોય તો વર્ગીકૃત આવૃત્તિનો મધ્યક આપણે જોયો, એક્સ બાર બરાબર sigma X I F I upon N. ત્યાર પછી ધારેલા મધ્યકની રીત જોઈ તો ધારેલા મધ્યકની રીતમાં એક્સ બાર બરાબર A plus sigma F I D I upon N અથવા વિચલનોની રીત, અવલોકનોના જે વિચલન છે, તફાવત છે, એ વિચલનોના સરવાળાની રીત જોઈએ ત્યારે એક્સ બાર બરાબર sigma F I U I upon N. તો આ પ્રકારે જુદા જુદા સૂત્રો પ્રમાણે આપણે ઉદાહરણો મિત્રો તૈયાર કરીએ છીએ. હા, તો મિત્રો આપણી પાસે એક રકમ છે એક્સઆઈ એફઆઈ, એટલે કે વર્ગ આપેલો છે, એની આવૃત્તિ છે ફ્રીક્વન્સી. હવે આપણે સૂત્ર લેવાનું છે એક્સ બાર મધ્યક બરાબર સિગ્મા એક્સઆઈ એફઆઈ અથવા તો એફઆઈ એક્સઆઈ અપોન એન. હવે અહીંયા આપણે આવૃત્તિનો ટોટલ સરવાળો લેવાનો છે મિત્રો. આખી આવૃત્તિનો સરવાળો કરીએ ત્યારે એક ને એક બે, ત્રણ ને બે પાંચ ને ચાર, નવ ને ત્રણ બાર ને બે ચૌદ ને ચાર અઢાર ને ચાર બાવીસ, બાવીસ ને બે ચોવીસ ને બે છવ્વીસ, છવ્વીસ ને એક સત્યાવીસ ને ત્રણ ત્રીસ. તો આવૃત્તિનો ટોટલ સરવાળો આપણને ત્રીસ મળે છે. તો સિગ્મા એફ બરાબર અથવા તો એન બરાબર ત્રીસ છે. હવે એક્સ અને એફ નો ગુણાકાર કરીએ છીએ તો આ બંનેનો ગુણાકાર કરીએ ત્યારે દસ એકા દસ, વીસ અને એક નો ગુણાકાર વીસ એકા વીસ, છત્રીસ ગુણ્યા ત્રણ કરીએ છ કરીને અઢાર, ત્રણ તારીને નવ ને એક દસ, એકસો ને આઠ, ચાલીસ નો ચાર સાથે ઓગણએંસી, એક હજાર સાતસો ઓગણએંસી એ આપણને ટોટલ મળે છે. હવે અહીંયા કિંમત મૂકી દઈશું તો કિંમત આપણને મળે છે સત્તરસો ને ઓગણએંસી ભાગ્યા એની કિંમત આપણા માટે છે ત્રીસ. સત્તરસો ને ઓગણએંસી ને ઓગણએંસી ને ત્રણ વડે ભાગો અને એનો એક પોઈન્ટ કાપી નાખશો તો પણ તમને કિંમત ઓગણસાઠ પોઈન્ટ ત્રણ એ આપણને મધ્યકની કિંમત મળશે. તો આ પ્રકારે સાદી આવૃત્તિ વિતરણ જ્યારે આપેલું હોય ત્યારે આ પ્રકારે મધ્યક શોધી શકીએ. આપણને વર્ગ આપેલો છે તો વર્ગ આપણી પાસે દસ થી પચાસ અવલોકનોની સંખ્યા બે છે, એટલે કે એની આવૃત્તિ બે, પચીસ થી ચાલીસ થી ત્રણ, એવી રીતે પંચ્યાસી પંચ્યાસી થી છ ની આવૃત્તિ એ આપણને છ મળે છે. તો આનો ટોટલ સરવાળો કરીએ ત્યારે આપણી પાસે હોય ત્રીસ. પ્રાપ્તાંકોની સંખ્યા ટોટલ આપણને આપે. ધારેલા મધ્યકની રીતથી ગણીશું, પણ સિગ્મા એફઆઈ ની કિંમત પરથી એક્સઆઈ ની કિંમત પરથી મધ્યક શોધીએ. મધ્ય કિંમત આપણે મેળવવાની છે. તો અહીંયા મધ્ય કિંમત બરાબર ઉર્ધ્વ સીમા વત્તા અધઃ સીમા એને બે વડે ભાગીશું. ઉર્ધ્વ સીમા અને અધઃ સીમાનો સરવાળો કરીને બે વડે ભાગો ત્યારે દસ અને પચીસ નો સરવાળો કરીને એને બે વડે ભાગીએ એટલે કે પાંત્રીસ ભાગ્યા બે બરાબર સત્તર પોઈન્ટ પાંચ મળે. આ સત્તર પોઈન્ટ પાંચ આપણા માટે મધ્ય કિંમત છે. તો અહીંયા આપણે લખીશું સત્તર પોઈન્ટ પાંચ. હવે આ બંને વચ્ચેનો તફાવત મિત્રો પંદર છે. પચીસ માંથી તમે દસ બાદ કરો છો ત્યારે પંદર છે. તો બંને વચ્ચેની મધ્ય કિંમત આપણે લેવાની છે અને એ મધ્ય કિંમત આપણને મળશે પચીસ અને ચાલીસ એનો વચ્ચેની કિંમત પંદર ઉમેરીશું, બત્રીસ પોઈન્ટ પાંચ. ત્યાર પછી એ બંનેની કિંમત આપણે લેવાની છે સુડતાલીસ પોઈન્ટ પાંચ. આ બંનેની કિંમત આપણે લઈશું બાસઠ પોઈન્ટ પાંચ. ત્યાર પછી આ બંનેની કિંમત લઈએ છીએ ત્યારે સિત્યોતેર પોઈન્ટ પાંચ અને આ બંનેની કિંમત લઈશું ત્યારે આપણને મળશે બાણું પોઈન્ટ પાંચ. તો આ દરેક કિંમતો આપણને પંદર પંદર ઉમેરતા કિંમત મળે. ધારેલો મધ્યક લેવાનો છે. તો ધારેલો મધ્યક કોઈ પણ એકની સામે આપણે એ ધારી લઈશું. અહીંયા સૌથી મોટી આવૃત્તિ સાત છે તો એની સામે આપણે એ ધારીએ છીએ અને એ જીરો હશે. તો આપણે યુઆઈ ની કિંમત શોધીએ છીએ. યુઆઈ બરાબર એક્સ માઇનસ એક્સઆઈ અથવા તો એક્સ બાર અને અપોન વર્ગ લંબાઈ સી. આ વર્ગ લંબાઈ સી છે. તો અહીંયા સુડતાલીસ સત્તર પોઈન્ટ પાંચ માંથી બાદ કરવાના છે. તો એ કિંમત આપણને ત્રીસ મળે. ત્રીસ ને હું પંદર વડે ભાગું ત્યારે મને મળે માઇનસ બે. ત્યાર પછી બત્રીસ એમાંથી સુડતાલીસ પોઈન્ટ પાંચ બાદ કરો, આમાંથી આ બાદ કરો છો ત્યારે આપણને મળશે પંદર અને પંદર ને પંદર વડે ભાગું છું ત્યારે માઇનસ એક. એ જ રીતે અહીંયા એક, બે અને ત્રણ મળશે મિત્રો. ક્રમમાં જ જવાનું છે. ઉપર માઇનસ એક, માઇનસ બે, નીચે એક, બે અને ત્રણ. તો અહીંયા આપણે જોઈશું કે એફઆઈ અને યુઆઈ ની કિંમતનો ગુણાકાર. તો બે દુને ચાર, અહીંયા ત્રણ એકા ત્રણ, જીરો ની સાથે તો જીરો જ થાય. બંનેનો સરવાળો આપણને માઇનસ સાત મળે છે. એ જ રીતે છ એકા છ, છ દુને બાર અને છ તરીને અઢાર. તો એનો સરવાળો આપણને છત્રીસ મળે છે મિત્રો. તો અઢાર ને બાર ત્રીસ, ત્રીસ ને છ છત્રીસ. આ છત્રીસ માંથી સાત બાદ કરો ત્યારે આપણી પાસે કિંમત મળે છે ઓગણત્રીસ. ઓગણત્રીસ છત્રીસ માંથી સાત બાદ કરતા કિંમત મળે છે. હવે મધ્યકનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I U I upon N into C. અહીંયા મિત્રો અલગ અલગ કિંમતો છે. તો પહેલી કિંમત આપણે લઈશું એ, એ બરાબર ધારેલો મધ્યક અને ધારેલો મધ્યક જેની સામે આપણે જીરો ધાર્યા છે તે ફોર્ટી સેવન પોઈન્ટ ફાઈવ, સુડતાલીસ પોઈન્ટ પાંચ એ આપણો ધારેલો મધ્યક છે. ત્યાર પછી સિગ્મા એફઆઈ યુઆઈ એની કિંમત આપણે મેળવી દીધી છે. છત્રીસ માંથી સાત બાદ કર્યા છે તો એ કિંમત આપણને ઓગણત્રીસ મળી છે. ત્યાર પછી એન ની કિંમત એટલે કે સિગ્મા એફ આવૃત્તિનો સરવાળો, અવલોકનો જે આપેલા છે એનો સરવાળો છે, તો એ આપણને મળે છે ત્રીસ અને સી એ વર્ગ લંબાઈ છે.
તો વર્ગ લંબાઈની કિંમત આપણને મળે છે પંદર. આ કિંમતોને આપણે સૂત્રમાં મૂકીશું તો એ બરાબર forty seven point five plus sigma F I Y ઓગણત્રીસ મળે છે, એનની કિંમત ત્રીસ છે અને ગુણ્યા સી બરાબર આપણા માટે છે પંદર. હવે મિત્રો સરળતાથી આ પંદર નો છેદ ત્રીસ સાથે ઉડાડી દો તો બે મળે. ઓગણત્રીસ ને આપણે બે વડે ભાગીશું તો સુડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા ચૌદ પોઈન્ટ પાંચ, ઓગણત્રીસ ભાગ્યા બે કરીશું એટલે એ કિંમત આપણને મળે ચૌદ પોઈન્ટ પાંચ. તમારે ગુણાકાર સરવાળા પોતાની રીતે કરવાના છે મિત્રો, આપણી જાતે કરીશું. ઓગણત્રીસ ને બે વડે ભાગો, અડધા કરો ત્યારે સાડા ચૌદ આપણને મળે. બંનેનો સરવાળો કરીએ ત્યારે જીરો, સાત ને ચાર અગિયાર ને એક બાર, ચાર ને પાંચ ને છ, તો બાસઠ જે છે એ મધ્ય કિંમત મળે છે અને એ મધ્યક અથવા સરેરાશ અથવા સરાસરી બરાબર બાસઠ આપણી પાસે છે અને એ કિંમત આપણને વચ્ચેની કિંમત મળે પંચાવન થી સિત્તેર ની વચ્ચે. તો આ કિંમત એ આપણી મધ્ય કિંમત. આપણને એક વર્ગ આપ્યો છે અગિયાર થી તેર, તેર થી પંદર, પંદર થી સત્તર, સત્તર થી ઓગણીસ, એ રીતે ત્રેવીસ થી પચીસ સુધી. એટલે કે આ વર્ગ લંબાઈ વચ્ચેનો તફાવત આપણને બે મળે છે. તેર માંથી અગિયાર બાદ કરો ત્યારે સી બરાબર બે. આપણે વર્ગ લંબાઈ અહીંયાથી નક્કી કરી નાખીએ છીએ પહેલા તો. હવે મિત્રો આ બંનેની મધ્ય કિંમત એટલે કે અધર સીમા અને ઉર્ધ્વ સીમાનો સરવાળો કરીને બે વડે ભાગો ત્યારે એ કિંમત આપણને મળશે બાર. પછી બે બે ઉમેરતા જઈશું કારણ કે સરખી આવૃત્તિ છે તો વર્ગની લંબાઈ સરખી છે માટે બે બે ઉમેરીએ છીએ. ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ અને ચોવીસ. ટૂંકમાં ત્રેવીસ અને પચીસ ની મધ્ય કિંમત આપણને ચોવીસ મળે. હવે આપણે લેવાના છે યુઆઈ ની કિંમત. તો યુઆઈ બરાબર X minus X bar upon C. કોઈ પણ એકની સામે તમારે શૂન્ય ધારવાના છે. અહીંયા મિત્રો આપણા માટે એફ છે તો એફ ની સામે શૂન્ય ધારીશું તો ઉપરની કિંમત માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, આ રકમમાં કિંમતો મૂકતા મળે છે મિત્રો. અને એ જ રીતે અહીંયા આપણને એક અને બે મળે. હવે આપણે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર કરીશું. સાત ચોક ને અઠ્યાવીસ, એ જ રીતે છ કરીને અઢાર, એ જ રીતે નવે ગુણે અઢાર, એ જ રીતે તેર એકા તેર, અહીંયા છવ્વીસ ને સત્યાવીસ, બે ને બે ચાર, ચાર ને ત્રણ સાત, એટલે કે સિત્યોતેર માઇનસમાં ઋણ સિત્યોતેર મળે છે. હવે જીરો ની સાથે એફ નો ગુણાકાર જીરો, પાંચ એકા પાંચ અને ચાર ગુણ્યા આઠ, તો એ આઠ ને પાંચ આપણને મળે પ્લસ તેર, હવે બંનેની બાદબાકી કરીશું. સિત્યોતેર માંથી તેર બાદ કરીએ છીએ મિત્રો, તો એ કિંમત આપણને મળે છે ચોસઠ. પણ મોટાની નિશાની એટલે માઇનસ ચોસઠ, કારણ કે મોટા સિત્યોતેર છે તો એની નિશાની આપણને મળે માઇનસ ચોસઠ. હવે આપણી પાસે સૂત્ર છે, સૂત્રમાં કિંમતો મૂકીશું. મધ્યકની કિંમત આપણને આપેલી છે અઢાર, એ રકમમાં છે અઢાર બરાબર એ ધારેલો મધ્યક, જેની સામે મધ્યક ધાર્યો છે એ આપણા માટે વીસ છે. આ ધારેલો મધ્યક વીસ, સિગ્મા એફઆઈ ની કિંમત માઇનસ ચોસઠ અપોન એન, એનની કિંમત આપણે મેળવી દીધેલી છે ચુમ્માલીસ પ્લસ એફ અને ગુણ્યા સી ની કિંમત વર્ગ લંબાઈ આપણા માટે બે છે, તૈયાર છે. હવે આ વીસ પેલી બાજુ જશે તો માઇનસ થઈ જાય, અઢાર ઓછા વીસ વત્તા ચોસઠ અને બે નો ગુણાકાર માઇનસ એકસો અઠ્યાવીસ અને ભાગ્યા નીચે આપણને મળશે ચુમ્માલીસ પ્લસ એફ. ફરીથી મિત્રો, અઢાર માંથી વીસ બાદ કરો છો ત્યારે માઇનસ બે, આને સાઈડ ચેન્જ કરો ત્યારે ભાગાકારમાં થી ગુણાકારમાં જશે, તો અહીંયા ચુમ્માલીસ વત્તા એફ બરાબર માઇનસ એકસો અઠ્યાવીસ. હવે ચુમ્માલીસ વત્તા એફ બરાબર એકસો અઠ્યાવીસ, બંને બાજુથી માઇનસ માઇનસ પ્લસ કરી દીધા છે આપણે, બે ગુણાકારમાંથી ભાગાકારમાં મોકલીશું તો ચુમ્માલીસ વત્તા એફ બરાબર ચોસઠ આપણને મળે છે. મિત્રો, ચુમ્માલીસ વત્તા એફ બરાબર જો ચોસઠ થતા હોય તો એફ બરાબર ચોસઠ ઓછા ચુમ્માલીસ, એટલે કે પ્લસ છે, સાઈડ ચેન્જ કરશો ત્યારે માઇનસ થશે, તો ખૂટતી આવૃત્તિ આપણને વીસ મળે, તો એફ બરાબર વીસ. આપણે આ રીતે સરળતાથી આરામથી શોધી શકીએ. તો મિત્રો, આ અને આવા પ્રકારના અનેક ઉદાહરણો તમારે જોતા રહેવાનું છે. અને હવે પાર્ટ થ્રીમાં આપણે સંચયી આવૃત્તિના મધ્યક અને મધ્યક શોધીશું. થી વધુ પ્રકાર અને થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ છે એના મધ્યક અને મધ્યસ્થ.